પોરબંદરના ઝુરીબાગ વિસ્તારમાં શેરી નંબર ચારમાં અઠવાડિયાથી પાણી વિતરણ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. આ ઉપરાંત અહીં સફાઈ પણ ન થતી હોવાથી યોગ્ય સફાઈ કામગીરી કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં ભારે વરસાદના કારણે બંને ડેમ છલકાઈ ગયા છે, તેમ છતાં જુરીબાગ શેરી નંબર ચારમાં અઠવાડિયાથી પીવાના પાણીનું વિતરણ કરાયું નથી, જેથી સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકોને પીવાનું પાણી વેચાતું લેવું પડે છે, જેથી ભારે રોષની લાગણી જોવા મળે છે.
મારું નામ કાંતાબેન છે, જુરીબાગ ચાર નંબરની ગલી.
શું શું હેરાનગતિ?
પાણી આઠ દી થયા નથી આવતું ને આવે જ તો હા ડોરું આવે જ ને આમ ડચકે ડચકે પૂરું પાણી જ નથી આવતું ને કેવા જઈએ તો જવાબ જ નથી દેતું કોઈ. તો શું કરું ભાઈ? ને એમ જ કહે કે વાલ બગડી ગયો છે, વાલ બગડી ગયો છે. બધીને આવે જ પાણી ને અમને જ નથી આવતું. ડેમું તો છલકી ગયા તોય પાણી નથી દેતા ભાઈ.
મારું નામ રેખાબેન, શેરી નંબર ચારમાં. ભાઈ, સફાઈ નથી કોઈ કરવા આવતું, નથી લાઇટો અહીં, નથી દવા છાંટવા આવતા, કઈ કરવા આવતા જ નથી અહીંયા. આ ગલી તો કઈ વછેત ખાતામાં છે? વેરા લેવા તમે કેમ આવો છો? મત જોતા તે મત લેવા આવો, કઈ ધ્યાન નથી કઈ દેતા. નથી લાઇટ નથી અહીં. ત્યાં ગંદકી કેવી છે અહીં, નાનકડા છોકરા કેવા મચ્છર થાય છે.
પાણી ઉપરાંત સફાઈ કામગીરી પણ ન થતી હોવાથી શેરીમાં ગંદકીના ગંજ ખડકાયા છે અને રોગચાળા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સમગ્ર વિસ્તારમાં મચ્છર સહિત ઝેરી જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. આથી વહેલી તકે સફાઈ કરવા પણ માંગ ઉઠી છે.
મારું નામ જાનકી છે. ઝુરીબાગ શેરી નંબર ચારમાં છે. અહીં પાણી આઠ દિવસથી આવતું નથી. આટલા ડેમો છલકી ગયા તોય પાણી આપે તોય ભાંભરું આપે છે. મિક્સ કરેલું પાણી હોય ને એવું પાણી આવે છે ને એકદમ આ ઓલાવાળું ગારાવાળું ને એવું પાણી આવે છે.
એનો ઉતાર લેવી જોઈએ.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે પાણી અંગે નજીકમાં આવેલા ટાંકાવાળાને રજૂઆત કરવા જતાં તે ઉદ્ધત વર્તન કરે છે અને વાલ બગડી ગયો હોવાના બહાના કાઢે છે. તેમના વિસ્તારમાં તમામ લોકોને નિયમિત ટેક્સ ભરે છે, તેમ છતાં પાલિકા દ્વારા સફાઈ અને પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં આવતી ન હોવાથી ભારે રોષ જોવા મળે છે અને વહેલી તકે યોગ્ય કામગીરી કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.